નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર જાહેરાતના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવા માટે આવેલો છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મહિન્દ્રા જીવો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મહેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. સાથે તમે રાપ, ફાટાનું પતરું, ઓરણી નવદાતાની તમામ ખેત ઓજારો જોઈ રહ્યા છો. Tractor, trolley, two wheel trailer, દાતી, રાપ, પતરું, ઓરણી નવદાતાની તમામ મહેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર ઓગણીસ. તમામ આખા સેટની કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ તમામ સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટમાં જોવા મળશે. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.